ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો પ્રચાર પડઘમ છે તે જોરો શોરોથી ચાલી રહ્યો છે. દાહોદ જિલ્લામાં પણ ચૂંટણીનો પ્રચાર છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે અહીંયા દાહોદમાં નેતાજીએ પોતાની ગાડીને જ કાર્યાલય બનાવી દીધું છે. અમારી સાથે નરેન્દ્રભાઈ સોની છે. અમે તેમનાથી જાણવા માંગીશું કે આ પ્રચાર માટેનું જે કાર્યાલય છે તેનો અર્થ શું છે અને આમાં કઈ કઈ સુવિધાઓ છે, તેઓ કેવી રીતે ગ્રામ્ય વિસ્તારોમાં અને પ્રદેશના નેતાઓથી આ કાર્યાલય થકી સંકળાયેલા રહે છે, તો જાણીએ નરેન્દ્રભાઈ સોનીથી. તો અમારી સાથે ભારતીય જનતા પાર્ટીના દાહોદ જિલ્લાના મહામંત્રી નરેન્દ્રભાઈ સોની છે. અમે તેમનાથી જ જાણવા માંગીશું. નરેન્દ્રભાઈ, જે પ્રમાણે તમે નેતાજીમાંથી પોતાની ગાડીને પોતાનું કાર્યાલય બનાવી દીધું છે, ગ્રામ્ય વિસ્તારોમાં કેવી રીતે આનો પ્રચાર કરો છો તેમજ પ્રદેશ તેમજ રાષ્ટ્રીય લેવલે કેવી રીતે મોટા ગજાના નેતાઓ છે તેમની સાથે સંકળાયેલા રહો છો?
દાહોદ લોકસભાની અંદર પ્રદેશના અમારા આયોજન મુજબ 5 લાખથી વધુ લીડ લેવા માટે કાર્ય કરી રહ્યા છે. આ કાર્ય કરવા માટે અમારે ડિજિટલી પણ સંપર્કમાં રહેવું પડે, પ્રચાર પ્રસાર માટે પણ જવું પડે, સભામાં પણ જવું પડે અને વિવિધ પ્રકારના કામો જિલ્લા મહામંત્રી તરીકે કરવા પડતા હોય છે. તો અમે સભા અમારા અંતરિયાળ વિસ્તાર હોવાના કારણે ખૂબ દૂરનો વિસ્તાર છે, ત્યાંથી અમે કાર્યાલય પર જલ્દી આવી ના શકીએ. તે માટે અમે અમારી કારને જ મોબાઈલ ઓફિસ બનાવી દીધી છે. આ મોબાઈલ ઓફિસની અંદર અમે પ્રિન્ટર છે, ઓપરેટર છે, પ્રચારની તમામ સામગ્રી છે, સ્પીકર છે, માઇક છે, લેપટોપ છે, ડિજિટલી બધી કોન્સેપ્ટ અમે આ ગાડીની અંદર અમે વ્યવસ્થા વાઈફાઈ યુક્ત ગાડી રાખી છે. આની અંદર પ્રચાર પ્રસારની તમામ સામગ્રી પણ અમે રાખેલી છે. પ્રચાર પ્રસાર પણ કરતા જઈએ, અમારે ઓફિસ ન જવું પડે અને સીધા પ્રદેશ જોડે સંપર્કમાં રહી શકીએ. કોઈ અમારા રાષ્ટ્રીય નેતાઓની સભા આવે તો એના કામો પણ અમે સીધા હેલીપેડ પર અને સભાસ્થાનથી પણ કરી શકીએ. હેલીપેડની યાદી, રિસીવ યાદી, સ્ટેજ યાદી, પરમિશનો, સભાસ્થાનની મંજૂરી, તમામ પ્રકારના કામો અમે આ વાહનની અંદરથી જ મોબાઈલ ઓફિસના માધ્યમથી કરતા હોય છે.
નરેન્દ્રભાઈ, પણ તમને આ સૂઝ્યું કેવી રીતે? ગુજરાતમાં કોઈ જગ્યાએ નથી, માત્ર દાહોદ જિલ્લામાં જ છે કે દાહોદ જિલ્લામાં હરતું ફરતું કાર્યાલય છે. પોતાની ગાડીને પોતાની ઓફિસ બનાવી દેવી કેવી રીતે સૂઝ્યું તમને?
વડાપ્રધાનશ્રીનો ડિજિટલી ઇન્ડિયાનો કોન્સેપ્ટ છે. અમે વિચાર કર્યો કે વારે ઘડી કાર્યાલય જવું પડે, પાછું સભાસ્થાન પર આવવું પડે, બેઠકોમાં જવું પડે, શક્તિ કેન્દ્રમાં જવું પડે, અને અમે એનો વિચાર કર્યો આનો ઉપાય શું? તો અમે વિચાર કર્યો કેમ ના આપણે કાર્યાલયને ઓફિસમાં એટલે કારમાં જ ઓફિસ બનાવી દઈએ અને અમે આ ફરતા ફરતા કાર્યાલયની અંદર અહીંયા બનાવી અને એ રીતે અમે ડિજિટલી પ્રચાર પ્રસાર આ ઓફિસમાં કરી રહ્યા છીએ.
તો તમે કઈ કઈ ચૂંટણીઓમાં આ ડિજિટલી કાર્યાલય છે જે હરતું ફરતું કાર્યાલય છે તેનો પ્રચાર કરો છો. આમાં સરપંચની ચૂંટણી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની હોય, વિધાનસભાની હોય, લોકસભાની હોય, કઈ ચૂંટણી માટેના આ પ્રચાર હરતા ફરતા કાર્યાલય થકી કરો છો?
આ 2017 વિધાનસભામાં પણ અમે હરતી ફરતી ઓફિસ બનાવી. ત્યાં 2019ની અંદર પણ, 2022ના વિધાનસભા ઇલેક્શનમાં પણ, હાલમાં લોકસભાના 2024ના ઇલેક્શનમાં પણ આ મોબાઈલ ઓફિસ અમે બનાવી છે. આ મોબાઈલ ઓફિસની નોંધ ગઈ 2022ના ઇલેક્શનની અંદર આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે પણ નોંધ લીધી, આ ઓફિસની મુલાકાત લીધી. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન જેપી નડ્ડા સાહેબ પણ આ ઓફિસની મુલાકાત લીધી હતી. અમારા સીઆર પાટીલ સાહેબ પણ ઓફિસની મુલાકાત લીધી અને અમારા સુધીર ગુપ્તાજી જે ગુજરાતના સહપ્રભારી છે તે પણ આ કન્સેપ્ટ જાણી ખૂબ આનંદિત થયા અને આ હરતે ફરતી મોબાઈલ ઓફિસ દાહોદની જોઈ હતી. અને આ વખતે પણ અમે આ મોબાઈલ ઓફિસ બનાવી છે જેથી કરીને અંતરિયાળ વિસ્તારમાં કામ કરી શકીએ અને આનું ઉદ્ઘાટન શ્રીમાન રત્નાકરજી, અમારા સંગઠન મહામંત્રીજી, એમણે કર્યું છે.
આવતીકાલે રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના જેપી નડ્ડા આવી રહ્યા છે, દાહોદ ખાતે સભા ગજવવામાં આવી રહ્યા છે. બીજી બાજુ ગ્રામ્ય વિસ્તારોમાં તમે લોકસભા ચૂંટણી માટેનો પ્રચારમાં લાગેલા છો. કેવા પ્રકારની જિમ્મેદારી દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ તમારા શિરે સોંપી છે?
દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી હોવાના નાતે અમારે બધી બાજુ પ્રચારમાં રહેવું પડે, તમામ લોકો જોડે સંપર્કમાં રહેવું પડે, અપડેટ રહેવું પડે. હાલમાં જ આપણે જો હમણાં જઈ રહ્યા છીએ ત્યાં હેલિપેડ પર જઈએ છીએ. હેલિપેડની વ્યવસ્થા, સભાસ્થાનની વ્યવસ્થા, સાથે મતદારો જોડે સંપર્ક, સાથે કાર્યકર્તાઓ જોડે સંપર્ક, તમામ પ્રકારની સુવિધા ઊભી કરવા માટે અમારે વારે ઘડી એક સ્થાન પર ના જઈ શકીએ. આપણે હમણાં જ અહીંયા હેલિપેડથી જ બધી વ્યવસ્થાઓ આ ગાડીમાંથી જ, આપણે આ કારનીમાંથી જ, ઓફિસના માધ્યમથી આપણે બધું સંચાલન કરી રહ્યા છે.
તો આ હતા આપણી સાથે નરેન્દ્રભાઈ સોની, જેઓ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી છે. તેમના દ્વારા આ હરતું ફરતું કાર્યાલય છે તે શરૂ કરવામાં આવ્યું છે. એક પ્રકારે કહી શકાય કે ડિજિટલી પ્રચાર છે તે દાહોદ લોકસભા બેઠક માટે કરવામાં આવી રહ્યો છે. તેમનું કહેવું છે કે આ ડિજિટલી જે પ્રચાર માટેનું જે કાર્યાલય છે, જે પોતાનું વાહન છે, તેમને શરૂ કર્યું ત્યારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તેમજ અન્ય મોટા મોટા નેતાઓ છે તેમના દ્વારા પણ તેમની સરાહના કરવામાં આવી હતી. તેમનું કહેવું છે કે આનો અર્થ એ છે કે જે પ્રકારે ગ્રામ્ય વિસ્તારોમાં તેમના દ્વારા જે પ્રચાર કરવામાં આવતો હોય છે ત્યારે કોઈ પણ રાષ્ટ્રીય લેવલનું અથવા પ્રદેશ લેવલનું કોઈ કામ આવી જાય ત્યારે તેઓ દોડી અને કમલમ કાર્યાલય ઉપર આવતા હોય છે, પરંતુ તેમની ગાડીમાં દરેક પ્રકારની સુવિધાઓ છે. વાઈફાઈ સુવિધા છે, પ્રિન્ટર છે, લેપટોપ છે, તમામ પ્રકારની ફિઝિકલી તેમજ ઓનલાઈન સુવિધાઓ તેઓ સાથે લઈને આ કાર્યાલયમાં ફરતા હોય છે અને તેમને પ્રદેશ કાર્યાલયમાંથી અને રાષ્ટ્રીય લેવલનું કાર્યાલયમાંથી જે કામ સોંપવામાં આવતા હોય છે તેમને દોડીને કાર્યાલય પોતાના ઓફિસના આવવું પડે અને ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રકારે લોકસભા માટેની ચૂંટણીનો જે પ્રચાર કરવામાં આવતો હોય છે ઉમેદવાર થકી અને તેમનું કામ અહીંયા જ થઈ જતું હોય તેના માટેની આ જે પોતાની ગાડીમાં જ આ નેતાજીએ પોતાની ગાડીને પોતાનું કાર્યાલય બનાવી દીધું છે. તો દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના અવનવા સમાચારો જાણવા માટે તેમજ માહિતીઓ જાણવા માટે આપ અમારી સાથે સતત જોડાયેલા રહી શકો છો. તેના માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો. જો આપ અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને ફોલો કરો, અમારા સમાચારોને શેર કરો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.